નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે બાંડિયા ગામમાં શિવ મંદિર આવેલું છે, જેનું નામ છે જાગેશ્વર મહાદેવ. તો ત્યાં આપણે દર્શન કરીશું. તો આ મંદિર મિત્રો આવેલ છે નખત્રાણા તાલુકામાં નેત્રા ગામની બાજુમાં જ બાંડિયા ગામ આવેલું છે ને બાંડિયા ગામની બહાર જ પહેલાં ગામમાં આપણે પ્રવેશ કરશું તે પહેલાં જ આ મંદિર આવે છે, જે જાગેશ્વર મહાદેવનું જૂનું એવું મંદિર છે. અને આજુબાજુના ગામડાઓના દરેક માણસો પહેલાંથી જ અહીં પગપાળા અને ગાડી દ્વારા અહીં આવે છે અને વિશ્વાસ અને શ્રદ્ધા પ્રમાણે અહીં આવે છે અને પોતપોતાની મનોકામના અહીં પૂર્ણ થાય છે એવું કહેવામાં આવે છે. તો કરીએ દર્શન. અને ત્યારબાદ આપણે મંદિરના બહારનો આંગણો જોઈશું કે બહારનો વ્યૂ કેવો છે. તો અહીં પહેલાં જ પ્રવેશ દ્વાર અને આ મંદિર આવેલું છે ને મંદિરની આગળ જ એક છાપરું એવું બાંધવામાં આવ્યું છે પાકું, જે છાંયડો બન્યો રહે અહીંયા. ને સામે આપ અહીંયા પણ જોઈ શકો છો કે રહેવા માટેની વ્યવસ્થા છે. આના મેન આ દ્વાર છે પહેલાંના જૂના જમાનાનો, એ દ્વાર પણ આપણે બતાવીશું આગળ વિડીયોમાં. ને અહીં પાળિયા પણ આવેલા છે. તો વધારે આપણને આની માહિતી નથી, પરંતુ બીજા વિડીયોમાં આપણે માહિતી મેળવી અને આનો ઇતિહાસ વિશે પણ જાણકારી આપીશું. તો બહાર અહીંયા આ પાળિયા અને મંદિર નાનું અને આજુબાજુ અહીં એક નાનકડો તળાવ છે અને નદી છે. અને આ જગ્યા બહુ શાંતિવાળી મસ્ત મજાની, બાજુમાં અહીં પણ એક સમાધિ આવેલ છે. મંદિરના પાછલો ભાગ એટલે ઉગમણી બાજુ, પૂર્વ બાજુ અહીં મોટો એવો બગીચો બનાવવામાં આવ્યો છે, જેમાં નાના મોટા વૃક્ષો જોવા મળી રહ્યા છે અને નીચે બેસવા માટે પણ સરસ મજાનો છાંયડો છે અને બહુ સુંદર એવું હવામાન અહીં આપ શાંતિથી બેસી શકો છો. ને બાજુમાં જ અહીં છોકરાઓ માટે પણ, નાના ભૂલકાઓ માટે રમવા માટે નાના મોટા ઝૂલા જોઈ શકો છો આપ. છોકરાને મનોરંજન થાય, બગીચા ગાર્ડનમાં હોય એવા જ અહીં પણ લપસણીઓ ને બધું રાખવામાં આવ્યું છે. તો છોકરાઓનો પણ લાટ અહીં મનોરંજન થઈ શકે છે.
અને આ બાજુ એક પીપળાનું વૃક્ષ છે, જેનમાં ઝાડ, જેનમાં આપણે દોરો બાંધીને પોતાની મનોકામના જે માનતા હોય લોકો. અને મંદિર આપ જોઈ શકો છો બહારથી કેવું દેખાઈ રહ્યું છે. અને આ મંદિરની બહાર જે આપણે મેન દ્વાર મોટો જે જૂના જમાનાનો બતાવ્યો હતો, તો વર્ષો જૂનો છે, આની બનાવટ એવી આપણને લાગી રહી છે, પણ તમે પણ જોઈને પોતાને લાગશે કે સાચી વાત છે એમ. તો આના લાકડાના દરવાજા પણ મોટા અને કિલ્લા જેવું લાગી રહ્યું છે. આ મેન દ્વાર દરવાજા જોઈ શકો છો આપ. ને આ ગામથી આવીએ તો આપણે આ પ્રવેશ દ્વાર આવશે આ બાજુ. તો બહુ મોટા લાકડાના એવા દરવાજા અને થોડું ઘણું કદાચ આ રિપેર સિપેર કામ કરેલ લાગે છે હાલમાં, પણ તો એ જૂનું છે આ એવું લાગે છે. તો બહુ સુંદર જગ્યા આવેલ છે આ બાંડિયામાં. આ પથ્થર પણ જોઈ શકો છો આપ, ડિઝાઇન વાળા, પહેલાની જે બનાવટ હતી જ એ જ બનાવટના પથ્થર છે. આ બાજુ બારી અને મૂર્તિ પણ અંદર એક આવેલી છે. બધી બનાવટ જૂની જે પથ્થરની છે. અહીંયા પણ આપ જોઈ શકો છો. તો ફરી મળશું નવા વિડીયોમાં. ધન્યવાદ મિત્રો.